નમસ્કાર, આજે આપણે વાત કરશું વેલનાથની ઘટના વિશે. બપોર ફાટી ગયા હતા. નાનકડા એવા ગિરનારી છાયાના ગામ શેરગઢની સાંકડી શેરીની ઉઘાડી એક ખડકી આગળ બારેક વર્ષનો ઉગતી ઉંમરનો એક છોકરો આવીને ઊભો રહ્યો. ઉઘાડી ખડકીવાળું આ ખોરડું હતું. ગરીબ ખેડૂત જસા સેન્સબિયાનો જસોભાઈ બપોર બપોર કરીને એની ભાંગી તૂટી ખાટલીમાં દેહ લંબાવતો હતો. ઘરવાળા જીવીબાઈ બે જણના એઠા ઠામડા ઉટકતા હતા અને છોકરો ખડકી આગળ ખીતો થઈને ઊભો રહ્યો. એલા, કેમ ઊભો છે? જસાભાઈએ અજાણ્યા આ છોકરાને માંગણ કે લપ સમજીને દારતી આંખે પૂછ્યું, આહી શું છે? અરે, અમે ખાઈ લીધું છે, કાંઈ વધ્યું નથી, બીજા પોગતા ઘેરે જા. આવતા આવત છોકરો આતા આતા શબ્દ એવી રીતે બોલ્યો કે જસાભાઈના મન અંતરમાંથી ભિખારી, રખડેલ અને માંગી ખાનારા બધાય જાળા એક સાથે ખરી ગયા. સહજપણે પૂછાઈ ગયું, તારે કાંઈ રોટલો બોટલો ખાવો છે? ઈ વાત પછી કરું, પણ સાથી તરીકે રાખશો? જસાભાઈની પાંપણો ઊંચી થઈ. રખડતો છોકરો આવો સમજણો? પટેલને કાળજેથી છેક કપાળ સુધી ચંદનનો લેપ થઈ ગયો. પણ પોતે સાવ ગરીબ ખેડૂત, ભાંગી તૂટી ખેતી, ધણી ધણિયાળી બે જણનું માંડ પૂરું થાય એમાં આ ત્રીજાનું શું કરવું? જો છોકરા, અમે તો સાવ ગરીબ ખેડૂત છીએ, તને કઈ રીતે સાથી રાખીએ? તું ખોટે ઠેકાણે આવી ગયો હશે, પણ ઠેકાણું ખોટું નથી. છોકરાએ કોણ જાણે ક્યાંથી જ્ઞાનની પોથી ખોલી. તમારે દીકરો નથી અને મારે મા બાપ નથી. જો તમે મને રાખો તો દીકરો થઈને કામ કરીશ. જસો જબિયો હારણ થઈ ગયો. ના પાડવાની હિંમત ના રહી, પણ જીવીબાએ છોકરાનું જીવરાપણું સ્પર્શી ગયું. ધણીને ધખી પડ્યા, ફટ દઈને ના શું પાડી બેઠા છો? ભીની આંખો છોકરા સામે માંડીને પૂછ્યું, શું નામ તારું? વેલો, વેલકો, જે કહો તે. ન્યાતે કોળી છવ, પણ કામ જોઈને રોટલો આપજો. મસારો શું લઈશ? તમે રાજી થઈને દેશો એ રાખી લ્યો. જીવલીબાએ રીતસર આજ્ઞા જ કરી પતિને અને ભીના વાસણ કોરા કરીને છોકરાને આવકાર્યો. વયો આવ બેટા, ઓસરીમાં બસ, રોટલો ટીપી દઉં. માડી વેલો ગળગળો થઈ ગયો. ભલે મને માડી કહે તોય વાંધો નથી વેલા, જો તું દિલ દઈને કામ કરીશ તો તને દીકરાની જેમ રાખીશ. પતિ સામે જોઈને આશ્વાસન આપ્યું. સામેથી દીકરો થઈને આવ્યો છે, એના ભાગ્યનું પ્રભુ દઈ રહેશે, માટે કસવાટ કરશો માં. વેલાને કહે, બોલ વેલા, રાજી છો? હા, રાજી છો માં. વેલો બોલો, મને તમે આજ માં આપી છે, મારે માડી, હું તમારા હાથ સિવાય કોઈનો રોટલો ખાઈશ નહીં. જીવીબાઈ હસ્યા, શું કામ? છોકરાએ અમીભરી આંખે જોઈ રહ્યા. તને આવા જ્ઞાન કોણે દીધા વેલા? મને તો ભગવાને બોલાવ્યો એમ બોલાવ્યો માડી, બાકી રામના નામ લઉં છું, બીજું કાંઈ જાણતો નથી. ભલે વેલા, હું તને મારો ઘડેલો રોટલો જ ખવડાવીશ. આમ વેલા નામનો મા બાપ વગરનો કોળીનો છોકરો જૂનાગઢ તાંબાના ડુંગરી ગામ શેરગઢમાં જસા સેમઝિયાના નામના ખેડૂતને ત્યાં સાથી તરીકે જોડાઈ ગયો. ભારે સમજણો અને સંસ્કારી છોકરો, ક્યાંય જવું આવવું નહીં, ગુણવાન શીલવાન છોકરો. આ છોકરો મને તો ભાગ્યશાળી લાગે છે. જોજો. જીવીબાઈના એ બોલ ચોથા દિવસે સાચા થઈને ઊભા રહ્યા. શેરગઢના દરબારે વાત સાંભળી કે જસાએ એક ગરીબ છોકરાને આશરો આપ્યો છે. જસો પોતે ગરીબ છે છતાં? દરબારે રાજી થઈને જસાભાઈને બળદ લેવા નાણાં આપ્યા. 100 વીઘા જમીન પણ વાવવા માટે આપી. જસાને આંગણે લોટકા ખેડૂતના પરગણા થયા. બાપ દીકરો ખેતીમાં જૂતી ગયા. ઉપજ નીપજના ઢગલા થયા. લીલ પગલાના વેલાના આગમન પછી પટલાણી જીવીબાઈને ખૂબ કોળી. એક પછી એક એવા સાત દીકરા જસા સેમજીયાને આંગણે રમતા થયા. આ બધી આવળ ગોવળ માટે પટલાણી જીવીબાઈ વેલાનો પ્રતાપ માનતા હતા. સાત દીકરા કરતાં વેલાને એ વધારે સાચવે. આંગણે દૂધણા પટારે નાણાં અને કોઠીએ દાણા ચલકી ઉઠ્યા જસાને ઘેર. એક દિવસ મોટી સાંજે વેલો ખેતરેથી વાળું કરવા ઘેર આવ્યો. ઓસરીમાંથી સાદ દીધો, "મા, મારો રોટલો પીરસો. આજ ખેતરમાં રાતે કામ છે, મારે જવાનું છે, માટે ઉતાવળ કરો." પણ વેલાએ હોંકારો મળ્યો નહીં. વેલાએ ઉપરાઝાપરી સાદ દીધા, "મા, મા!" "વેલા, આકરો થામા, વાળું કરી લે." જસાભાઈએ વેલાને ઉદ્દેશ્યો, "તારી મા તો ક્યાંક આડોશ પાડોશમાં બેસવા ગઈ હશે, તે મોડી આવશે. હું મારી મા વગર રોટલો નહીં ખાઉં આતા." "તું જીદ કર્યમાં વેલા, વાળું કરી લે ને, મને મારી મા જ પીરસે રોટલો. હાલ બાપ, તને મારી મા દેખાડું." કહીને જસાભાઈ સેંસબિયા પડખેના ઓરડામાં બંધ કમાડમાં ઉઘાડ્યું. ઘીમાં બળતા ઘીના દીપ પાસે વેલાની મા નિર્જીવ બનીને સૂતી હતી. વેલા દિવસ આથમે છાણાના મોઢવામાંથી કાળોતરો આભડી ગયો બેટા, એનો પ્રાણ છૂટી ગયો. મને ખાવા દીધા વગર મારી મા જાય જ નહીં. વેલો જીવીબાઈના મૈયતને બાથ લઈ ગયો. "મા, જાગો, હું તમારો વહાલો દીકરો, મને ભૂખ લાગી છે, મા, રોટલો આપો." અરે ભગવાન! જસો પટેલ ઘોર નિશ્વાસ મૂકે છે. સાવ બાળક છે વેલો. જવાન થયો પણ જસો સેંજબિયા આંખના ખૂણે આવેલું આંસુ ટીપું લૂછતા હતા કે જીવીબાઈએ માથું ઊંચું કર્યું. વેલાને હોકારો દીધો, "બેટા, લ્યો, ઊભો થાવ મા, મને રોટલો આપો." જસોભાઈ અજાબિયાભીરી આંખે વેલાને જોઈ રહ્યા. અવતારી દેખાતા વેલા સામે એમણે હાથ જોડ્યા, "વેલો ચેતી ગયો." વાતની હસી કાઢી, "એમાં કાંઈ નવું નથી આતા. સર્પદંશવાળાનો આત્મા બ્રહ્માંડમાં ભમતો હોય છે. તાણથી સાદ કરો તો પાછો વળી જાય." વેલા બાપ? ના, દીકરો જ કહો આતા. તે દી બપોરના વખતે લીમડાને છાંયે પ્રભુસ્મરણની માળા પૂરી કરીને વેલાએ વિચાર્યું કે હવે ચેતીને ચાલતા થવાની જરૂર છે. જો આવા ચમત્કાર જાહેર થઈ જશે તો મારું ભજનબળ ખવાઈ જશે. લોકો મને ઈશ્વર માનીને પૂજવા માંડશે તો મારો ઈશ્વર સાથેનો નાતો વિચ્છાઈ જશે. એક દિવસ ખેતરને શેઢે વળી પાછો કોદાળીનો ચમત્કાર બની ગયો. એ ઘટનાને નજરે જોનાર જસા સેંજબિયાએ વેલાના પગ પકડ્યા, "બાપ વેલનાથ, મેં તમારી પાસે મજૂરી કરાવી. મને માફ કરો મહાભક્ત, મહાસંત. આતા, હવે હું અહીં નહીં રહું. કાં બાપ? તમે મને સંત ગણ્યો. હું તમારો દીકરો થઈને મજા કરતો હતો, પણ હવે તમે આપણા અંજળ પૂરા થયા. હું હવે ગુરુ ગરવાને અધીન થઈશ. મને રોકશોમાં, હું કોઈ કાળે રોકાઈશ નહીં. પણ મેં તમારા રોટલા બહુ ખાધા. મેં માટે કાંક માંગો. શું માંગુ? કંઈ નહીં માંગુ, કાંઈ નથી માંગવું બાપા. પટેલ ગળગળા થઈ ગયા. છતાં સાંભળો, હું ગિરનાર જાઉં છું. મારો દેહ પડે પછી સાત વીરડીએ આવીને ભજન ગાજો. અરે, સેસબિયા કુળનો કોઈ પણ કણબી ભજન બોલશે ત્યારે સાત વીરડીના હું જળ રૂપે મળીશ. અને શેરગઢ છોડીને ગિરનાર વસેલો વેલો મહાસંત વેલનાથ બન્યો. એનો આશ્રય જૂનાગઢમાં પણ છે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.